આજે સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામચંદ્રની પૂજા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રામધૂનની સાથે ઉજવવામાં આવ્યો. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને ત્યારે ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓમાં, તમામ શહેરોમાં, તમામ ગામડાઓમાં તેમજ તમામ શેરીએ શેરીઓમાં આ ઉત્સવની ધામધૂમથી દિવાળીની જેમ ઉજવવામાં આવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયા બાદ પણ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને આવી જ શોભાયાત્રા ahmedabadના નરોડા વિસ્તારમાં પણ નીકાળવામાં આવી હતી અને જેમાં ખાસ રામ ભક્તોએ જણાવ્યું કે પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ જ્યારે ભગવાન શ્રી રામલલા પોતાના ઘરે પાછા ફર્યા છે અને તેવામાં આજે એટલે કે બાવીસમી જાન્યુઆરીએ પણ દર વર્ષે દિવાળીની જેમ ઉજવવામાં આવશે. તો આ તો ભાઈ યાત્રામાં અંદાજે બે હજારથી વધુ રામ ભક્તો તેમજ ચાલીસથી વધુ વાહનો પણ જોડાયા હતા.
આજે ભગવાન શ્રી રામલલ્લાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ જે છે તે સમગ્ર દેશમાં ઉજવાયો છે અને તેના લઈને જે સમગ્ર દેશવાસીઓ છે તે ભારે હર્ષોલ્લાસમાં છે અને સમગ્ર કહી શકાય કે ફક્ત અયોધ્યામાં નહીં પરંતુ સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર શહેરોમાં અને સમગ્ર ગામડાઓમાં, સમગ્ર ગલીઓમાં આ ઉત્સવ જે છે તે ઉજવાતો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો ahmedabadના નરોડા વિસ્તારની અંદર આજે રેલી જે છે તે આયોજિત કરવામાં આવી છે. લોકો ખૂબ ભારે ઉત્સાહથી લોકોએ જે છે તે ક્યાંક ને ક્યાંક જે ભગવાન શ્રી રામલલાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે તેને હર્ષોલ્લાસથી ઉજવ ઉજવા વધાવી લીધો છે અને લોકો ભારે હર્ષોલ્લાસથી હવે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ ચૂક્યો છે ત્યારે લોકો રેલી અને શોભાયાત્રા કાઢી અને ભગવાન શ્રી રામચંદ્રનો જે શોભાયાત્રા છે તેને વધામણા જે છે તેને કરવા માટે શોભાયાત્રા જે છે તે લોકો દ્વારા કાઢવામાં આવી છે. આપણે લોકો અહીંયા કેટલાક ઉપસ્થિત છે તેમની સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ લોકો આ મુદ્દે શું કહેવા માંગે છે. શું નામ છે કાકા આપનું?
ચંદનગીરી ગોસ્વામી.
અચ્છા, ભગવાન શ્રી રામલલા પાંચસો વર્ષ બાદ પોતાના વતન, પોતાના ઘરમાં પાછા ફર્યા છે, કેવો ઉત્સાહ?
બહુ બહુ સરસ મજા, બહુ સરસ ઉત્સાહ થયો, પબ્લિકને બહુ આનંદ થયો અને પાંચસો વર્ષ પછી અમે નવી પેઢીએ આજે અમે માણ્યો આ ઉત્સવ.
અચ્છા, બીજા પણ કેટલાક લોકો છે. શું નામ છે તમારું?
અમિત આચાર્ય.
અમિતભાઈ, પાંચસો વર્ષ બાદ ભગવાન પોતાના ઘરે પાછા ફર્યા છે, કેવો ઉત્સાહ છે?
એની શબ્દોમાં કોઈ કલ્પના જ ના થઈ શકે. જેમાં પાંચસો વર્ષ પછી ટેન્ટમાંથી આજે આવી રહ્યા છે, તો આપણે સવમ જેમે રાજ્યાભિષેક માનનીય નરેન્દ્રભાઈ દ્વારા થઈ રહ્યો છે એનો કોઈ ઉત્સાહનો પાર નથી. અને આજે દેશ, સમગ્ર દુનિયા રામમય બની રહી છે. એટલે એ નિમિત્તે અમારી આજુબાજુની સોસાયટીઓ જીવન પ્રાણ પ્રતિષ્ઠા, લક્ષ્મી વિલા, આશીર્વાદ, બાપાશ્રી, પલ હાઇટ્સ, બધા જ લોકો સાથે મળીને આજે અમે શોભાયાત્રા કાઢી છે.
અચ્છા, અહીંયા બીજા પણ કેટલાક લોકો છે. ભગવાન રામલલા પોતાના ઘરે ફર્યા છે. પહેલી સરકારો એવું કહેતી હતી કે રામ મંદિર બનાવેંગે લેકિન તારીખ નહીં બતાવેંગે. રામ મંદિર બની પણ ગયું છે અને ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવાઈ ગયો છે. શું કહેવા માંગો છો આપ?
આ બધું જ સનાતન ધર્મનાથી જ પોસિબલ થયું છે. બધાનો સાથ સહકાર અને નરેન્દ્રભાઈ મોદીની જે આપણી સરકાર છે, ભાજપ સરકાર, અને પાંચસો વર્ષ પછી આ સંઘર્ષ પછી આટલું આપણને ધર્મ પ્રત્યે રિકવરી મળી છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર દરેક જનતાનો. જય શ્રી રામ.
અચ્છા, અહીંયા બીજા પણ કેટલાક લોકો છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. શું નામ છે?
લક્ષ્મીકાંત પંચાલ.
અચ્છા, આજે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, શોભાયાત્રા કાઢવામાં આવી છે, શું?
ભાઈ, પાંચ પાંચ સદીઓ પછી આ આટલો મોટો ઉત્સવ છે અને એમાં અમને આ ચાન્સ મળ્યો છે, તો તમે દેખી શકો છો કે બધાનો ઉત્સાહ કેટલો છે. તો આનાથી મોટો કયો ઉત્સવ હોઈ શકે? બોલો જય શ્રી
જય શ્રી રામ.
દિલીપભાઈ ગોર.
દિલીપભાઈ, શું શું કહેવા માંગો છો? આજનો જે ઉત્સવ છે, કેવી ખુશી મહેસૂસ કરી રહ્યા છો? ભગવાન પાંચસો વર્ષ બાદ પોતાના વતન, પોતાના ઘરે પાછા ફર્યા છે.
અત્યારે વિશાળ મેદની અને આજુબાજુની સોસાયટીઓ બધી જ ભેગી થઈને યાત્રા રૂપે નીકળેલા છે. દરેક સોસાયટીઓમાં બધાએ રંગરોગાન અને બધી અયોધ્યાની આખી પ્રતિકૃતિઓ બનાવેલી છે અને બહોળી સંખ્યામાં અત્યારે નીકળી રહ્યા છે. એટલે પ્રભુના આગમનના જોરદાર વધામણા બધા અત્યારે હાલ કરી રહ્યા છે.
કેવી રીતે કેવી રીતે ભગવાનના વધામણા કરી રહ્યા છો આપ?
અમે આજુબાજુ દરેક સોસાયટી એકત્ર થઈ અને એવું ભવ્ય આયોજન કર્યું હતું, જેનું હિન્દુત્વનું દરેક ગલી ગલીમાં અવાજ છે આજે.
લોકો જોઈ રહ્યા છો, હજુ પાછળની તરફ આપણે જોઈએ, આપણે પાછળ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક ગરબા કરી અને બીજા કોઈ પણ રીતે લોકો જે છે તે અહીંયા આપ જોઈ શકો છો, ગરબા અહીંયા આયોજિત થઈ ગયા છે. સાથે પાછળની તરફ જો જોઈએ, પાછળ રેલી કાઢવામાં આવી છે અને લોકોમાં એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો રેલીમાં લોકો, કેટલાક બહેનો છે, આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે બેન આપ?
મિતાબેન.
બેન, ભગવાન પાંચસો વર્ષ બાદ પોતાના ઘરે પાછા ફર્યા છે, કેવી લાગણી મહેસૂસ?
બહુ જ સરસ.
અચ્છા, તહેવારને આ તહેવારને કેવી રીતે ઉજવી રહ્યા છો?
દિવાળીની જેમ.
અચ્છા, હવે દર વર્ષે દિવાળી તો ઉજવાય છે, હવે બાવીસમી જાન્યુઆરી પણ શું દિવાળી ઉજવાશે?
બાવીસમી જાન્યુઆરી દિવાળી કરતા બી વધારે બે વાર ઉજવવી જોઈએ. જય શ્રી રામ, જય.
એટલે કે હવે બાવીસમી જાન્યુઆરીએ પણ આ દિવાળી જે છે તે ઉજવાશે. આ પાછળની તરફ પણ જોઈ શકો છો, પાછળ પણ હજુ જે છે તે લોકો અહીંયા કેટલાક જે છે તે અહીંયા જો રેલી જે છે તે કાઢવામાં આવી છે. શું નામ છે?
મારું નામ ડોક્ટર છે.
શું કહેવા માંગો છો? રેલી આયોજિત કરવામાં આવી છે, કેવો માહોલ છે?
હવે જેમ રામ રાજ્ય આવ્યું છે એમ એકવાર કૃષ્ણ લીલા આવી જાય, મથુરાને આઝાદ કરવું છે, મથુરાને આઝાદ કરવું છે.
એટલે મથુરાને પણ હવે આઝાદ કરવું છે, કૃષ્ણ પણ મહોત્સવ અહીંયા આવી જાય. આપ જોઈ શકો છો અહીંયા પાછળ પણ હજુ ઘણા લોકો જે અહીંયા રેલી જે છે તે લાંબી રેલી અહીંયા ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો ભગવાન રામચંદ્રનો ફોટો લઈ અને જે રેલી જે છે તે અહીંયા કાઢવામાં આવી છે. પાછળની તરફ પણ જોઈ શકો છો આપ, જે મહિલાઓ જે છે તે અહીંયા ઉપસ્થિત છે. રેલી છે, ગરબા ઉજવાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો અલગ અલગ બાળકોએ જે છે તે વેશ ધારણ કરેલો છે અને અલગ અલગ વેશ ધારણ સાથે બાળકો પણ જે છે તે ક્યાંક ને ક્યાંક આ મહોત્સવની અંદર ભાગ લઈ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક બાળકોએ પણ ક્યાંક ને ક્યાંક એ વાતનો ઉત્સાહ છે કે ભગવાન રામચંદ્ર પોતાના ઘરે પાછા ફર્યા છે અને એટલા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક આ ઉત્સવ જે છે તે અનેરો બની રહ્યો છે. આપ જોઈ શકો છો જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી સમગ્ર જગ્યા ઉપર ભગવાન રામચંદ્રની જે શોભાયાત્રા છે તે જોવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે જ્યારે હવે બાવીસમી જાન્યુઆરીએ, જેમ હમણાં લોકોએ જણાવ્યું કે બાવીસમી જાન્યુઆરીએ ફક્ત હવે દિવાળીએ જ દિવાળી નહીં ઉજવાય, પરંતુ બાવીસમી જાન્યુઆરીના રોજ પણ હવે દિવાળી જેવો માહોલ જે છે તે જોવા મળશે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India news, Ahmedabad.